કેમ છો મિત્રો? ફૂલવડી જોઈ રહ્યા છો? તો ચાલો આજે આપણે ફૂલવડી બનાવીશું અને એ એક્ઝેક્ટ મેઝરમેન્ટ મેં આ તમને આપ્યું છે એ પ્રમાણે બનાવીશું. એની માટે મેં અહીંયા આગળ દોઢસો ગ્રામ રવો લીધો છે, ગરમ મસાલો છે, લીંબુના ફૂલ છે, સાડી સાતસો ગ્રામ ચણાનો લોટ છે, ખાવાનો સોડા છે, ખાંડ અહીંયા આગળ મેં લગભગ બસોથી અઢીસો ગ્રામ લીધેલી છે. જો તમને કદાચ વધતું ઓછું ગળપણ જોઈતું હોય તો એ પ્રમાણ કરવાનું છે. મરી છે, તલ છે, એકદમ ખાટું દહીં છે એ ત્રણસો ગ્રામ છે, કાશ્મીરી લાલ મરચું છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. એની માટે આપણે સૌથી પહેલાં એક મોટા વાસણમાં દહીં લઈ લેવાનું છે. ખાટું દહીં લેશો તો એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. અને આપણે આ એક્ઝેક્ટ રસોઈયા જે બનાવતા હોય છે લગ્ન પ્રસંગમાં એ રીતની જ આપણે આજે ફૂલવડી બનાવવા જઈ રહ્યા છે કે જે આમ થોડીક કડક પણ હશે અને આમ સોફ્ટ પણ હશે. એની સાથે આપણે સોડા એડ કરી દઈએ છીએ. અને હવે મોણ માટેનું તેલ અહીંયા આગળ લઈએ છીએ. એ લગભગ દોઢસો ગ્રામ જેટલું તેલ લીધું છે મેં અહીંયા આગળ, દોઢસોથી બસો ગ્રામની આસપાસ તેલ લીધું છે. હવે આ ત્રણેયને આપણે બરાબર ફેંટી લેવાનું છે. એને એકદમ સરસ રીતે ફેંટી લેવાનું છે કે જેથી કરીને આપણી ફૂલવડી સરસ પોચી બને. આ રીતે જો સરસ ફેંટાઈ ગયું છે ને, હવે આપણે એમાં બીજા મસાલા એડ કરીશું ધીરે ધીરે કરીને. સરસ બધું મિક્સ થઈ જાય એટલે મસાલા એડ કરીએ છીએ. જો સૌથી પહેલાં કાશ્મીરી મરચું એડ કરીશું આપણે. મેં એનું મેઝરમેન્ટ આગળ લખેલું જ છે તો આપણે એમાં જોઈ લઈશું. અહીંયા આગળ હું ખાલી કહું છું કયા ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ જ જણાવું છું તમને. ગરમ મસાલો છે, લીંબુના ફૂલ છે, તલ છે, સફેદ તલ એ પણ એડ કરી લઈશું. ખાંડ છે આખી એ લગભગ બસોથી અઢીસો ગ્રામ જેટલી લેવાની છે. હવે આ બધું આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું અહીંયા આગળ. અને પિંચ જેટલી હળદર એડ કરવાની છે, એકદમ સ્લાઇટ હળદર એડ કરવાની છે આપણે. અને હવે આ બધાને આપણે સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું કે જેથી કરીને ખાંડનું પણ પાણી છૂટે તો આપણે આમાં પાણી કેટલું ઉમેરવું એ ખબર પડે એટલા માટે બધું સરસ મિક્સ કરી લેવાનું છે દહીંમાં આ રીતે હલાવીને. જો સરસ મિક્સ થઈ ગયું છે. હવે જે મરી લીધેલા તમે ત્રીસેક નંગની આસપાસ એને આવા અધકચરા વાટી લીધેલા છે એ પણ આપણે અંદર એડ કરી લઈશું. એને હલાવી લઈશું અને ત્યારબાદ એમાં જે રવો લીધેલો છે દોઢસો ગ્રામ જેટલો એ રવો એડ કરી લઈશું આપણે. અને ત્યારબાદ આપણે જે ચણાનો લોટ લીધેલો છે સાડી સાતસો ગ્રામ એ પણ એડ કરી લઈએ છીએ. અહીંયા આપણે કકરો લોટ લેવાનો છે જે બજારમાં મગજ માટે મળતો હોય છે એ લોટ છે અને એને પણ હલાવી લેવાનો છે. આ બધું આપણે સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે ફૂલવડી બનાવશો ને તો મારી શરત છે તમને કે આ ફૂલવડી તમને વારે ઘડીએ ઘરના બધા મેમ્બર બનાવવાનું કહેશે અને આ સ્વાદમાં તો એટલી જ સરસ બનતી હોય છે. જો આપણો લોટ આવી રીતે સરસ કેળવાઈ ગયો છે, બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે એની ઉપર થોડું થોડું પાણી છાંટી અને એને ઢાંકીને લગભગ ત્રણ કલાક રવા દેવાનું છે. જો આ રીતે પાણી છાંટી લીધું છે અને હવે એને ઢાંકી અને ત્રણ કલાક રેસ્ટ આપવાનો છે કે જેથી કરીને ખટાશ પણ સરસ આવી જાય અને ખાંડ પણ આપણી એકદમ ઓગળી જાય.
જો હવે ત્રણ કલાક પછી આપણું રેડી છે અને તમે જોઈ શકો છો એની કન્સિસ્ટન્સી. કન્સિસ્ટન્સી આપણે એવી રાખવાની છે કે આપણે ઝારા ઉપર એને મૂકી અને પ્રેસ કરી શકીએ એ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે. હવે અહીંયા તેલ ગરમ થઈ ગયું છે અને આપણી પાસે ઝારો નથી તો મેં આ રીતે કાણાવાળો માળો આવે એ લીધેલો છે. એની ઉપર આપણે આપણો બેટર છે તે મૂકી દઈશું અને એને આ રીતે હાથથી પ્રેસ કરતા જવાનું છે. એને લાંબુ ઘસવાનું નથી, એને પ્રેસ કરવાનું છે. તમે જો પ્રેસ કરીને પાડશો ને તો સરસ લાંબી એવી ફૂલવડી બનશે અને જો તમે ઘસીને પાડવા જશો ને તો નાના નાના ટુકડા બનશે. એટલે આપણે પ્રેસ કરીને બનાવીએ તો વધારે સરસ લાગશે લાંબી લાંબી. આ રીતે આપણે ફૂલવડીને મીડિયમ ફ્લેમ પર જ તળવાની છે અહીંયા આગળ. અને એક સામટી ઘણી બધી પાડી લઈશું તો પણ એ ચીપકે નહીં એકબીજાની સાથે. અને આપણી ફૂલવડી તેલમાં આપણે બધી પાડી લઈએ એટલે તરત જ એને આપણે હલકા હાથે હલાવી લેવાની છે. મારા ઘરે તો બધાને ખૂબ જ ભાવે છે ફૂલવડી અને વારે ઘડીએ પણ બનતી હોય છે, બધાને ખૂબ જ મજા આવી જાય છે ખાવાની. આ તમે કોઈક વખતે ઘરમાં મહેમાન આવવાના હોય તો અગાઉથી બનાવી રાખો ફરસાણમાં, તો પણ ખૂબ સરસ લાગતી હોય છે. નાસ્તામાં પણ બધાને બહુ મજા આવી જાય છે એવી ફૂલવડી બને છે આ. જો કેવી સરસ આપણી તળાઈને તૈયાર થઈ ગઈ છે. અને આપણે આવી લાલ જ રાખવાની છે. બહુ ડાર્ક કલર કરીશું તો એ ક્રિસ્પી બનશે, પણ પછી એના ટેસ્ટમાં કડવાટ લાગશે તમને. એટલે આપણે આ રીતે એને હલકી લાલ જ કરવાની છે. જો આપણી ફૂલવડી બધી સરસ રીતે તળાઈને એકદમ રેડી છે, તમે જોઈ શકો છો ને. અને આનો સ્વાદ તો ખરેખર એટલો જ સરસ લાગતો હોય છે કે લગ્ન પ્રસંગમાં આપણે જઈએ ને ફૂલવડી ભાવતી હોય તો આપણે ઘરે પણ હવે આસાનીથી બનાવી શકીશું એવું તમને લાગશે. તો આપણી ફૂલવડી એકદમ રેડી છે મિત્રો. તો તમે પણ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you for watching.